હાય, ગુડ મોર્નિંગ, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં જશો? ફ્રેન્ડ્સ, અત્યારે અમે નીકળ્યા છે ગામડે, કારણ કે I think 1-2 મહિનાથી ગામડે ગયા નથી, એટલે પાછા અમે સેટરડે સન્ડે છે એટલે જઈએ છીએ ગામડે. સો ફ્રેન્ડ્સ, અત્યારે અમે નીકળી ગયા ગામડે, ઓન the way જોઈ શકો છો. પાછળ વનિતા બારોટ સુઈ રહ્યા છે. હાય તો કરો, હાય એમ બોલો.
તમે બોલી લીધું મારા અવાજમાં.
અહીંયા છે બા, દેવ. તો ફ્રેન્ડ્સ, અત્યારે હોલ્ટ કરવા માટે અમે ગાડી અહીંયા ઊભી રાખી, ચા નાસ્તો કરી લઈએ. વનિતા બારોટ,
બોલો.
વનિતા બારોટને ચા નાસ્તો તો કરવાનો નથી. હું નીચે ઉતરું, વનિતા બારોટ અંદર છે. કાચ તો ઉતારો.
લો.
હા,
બોલો. હા હા.
બા બી અહીંયા અંદર બેઠા છે, બા મુસ્કરાય છે. હા, હવે
વનિતા બારોટ માથું પકડે છે.
હે
માથું પકડે છે.
કેમ, શું થયું?
માથું.
માથું દુખે છે? હા, દેવભાઈ એમનું કામ કરી દીધું. જો
તમને કયું ભાવે છે? મસાલા વેફર છે, સેવ મમરા છે અને આ શું છે? આ નાચોસ.
શું નાચો
શ્લોકને, હે પપ્પા, શ્લોકને કહેતા નહીં, શ્લોકને ના કહેતા, શ્લોકને ના કહેતા, કહું
કેવું જ પડે ને શ્લોકને. તું લે ચાલે.
ના કહેતા, નાચોસ લાયા છે એવું ના કહેતા.
ધમાલ પેલા આ એવું કે ધમાલ ના નાચો જ, શું કહેવાય, નાચો જ લાયા છે શું?
હા, નાચોસ, ડોરીટોસ.
હા, નાચો જ લાયા છે.
હા,
હા,
હું ખાઈશ.
ઓકે, ચલો બોલિંગ કરો.
Thank you. હા,
ધમાલ ધમાલ કરી રહ્યો છે બોલિંગ અહીંયા. અને એના મામા આજે ગાડી ચલાવી રહ્યા છે, એટલે એના મામા બેટિંગ કરી રહ્યા છે. ધમાલ અહીંયા છે જો. હા, એ કેચ. અરે બે ધમાલ કેચ કરવાની હોય યાર. ઈઝી કેચ હતી, ઈઝી કેચ હતી.
પપ્પા.
અરે પપ્પા રેવા દો, આ શું તમે ખાઓ છો? આ ડાયટની તો વાટ જ લગાડી દીધી આ.
સેવ મમરા છે,
પણ મમ્મીને જો હમણાં ખબર પડી ને તો તમારી વાટ લગાડી દેશે.
મતલબ સેવ મમરામાં ડાયટ જ કહેવાય ને.
અરે સેવ મમરા ડાયટ ના કહેવાય, આ તીખા છે, મોળાવાળા બી છે.
ભૂખ લાગી જોરદાર.
શું ભૂખ લાગી છે યાર. તમે તો ગામડે આવ્યા પછી તો આમ એન્જોય જ કરો.
હા,
ગામડે આવ્યા પછી અને ત્યાં ગયા પછી ફૂલ શરૂ પાછું, પછી રાત્રે ખાવાનું બંધ કે મારે ફૂલ ડાયટ, ત્યાં જઈને ડાયટ શરૂ કરવાનું.
અમુક ટાઈમે ખાઈ લેવાનું, અમુક ટાઈમે ડાયટ. સો ફ્રેન્ડ્સ, અત્યારે હું ગામડે છું અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છે, એકદમ ચકાચક. અને ગામડાની વાત જ કંઈક અલગ છે. ગામડાનું રહેણી કહેણી, ગામડાનું ખાણું પીણું. જ્યારે હું ગામડે આવું છું એટલે એકદમ ખુશખુશાલ હોઉં છું અને તમને મારું ગામડું પણ બતાવતો હોઉં છું, મારું ઘર પણ ગામડાવાળું બતાવતો હોઉં છું. તો અત્યારે પણ બતાવું. આ છે મારું ગામડાવાળું ઘર, આ છે સોસાયટી. ફ્રેન્ડ્સ, બહુ મોટી સોસાયટી છે. આ છે મારી ગાડી સાઈડમાં જે ઊભી છે અને એકદમ ગ્રીનરી ગ્રીનરી, મારા ઘરની બાજુમાં એકદમ ગ્રીનરી છે ફ્રેન્ડ્સ. અને એકદમ અહીંયા આમ તો કોયલ ને પક્ષીનો અવાજ આવતો હોય છે, અત્યારે નથી હોતો, પણ બહુ જ મજા આવી રહી છે. અને અત્યારે હું ખૂબ જ એન્જોય કરી રહ્યો છું. જમવાનું બાકી છે, અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું અને જમીને જલસા કરશું. જો ફ્રેન્ડ્સ, અત્યારે વનિતા બારોટ અહીં ગામડે વ્લોગ જોઈ રહ્યા, ધમાલ બી એનો વ્લોગ જોઈ રહ્યા છે, વનિતા બારોટ બી જોઈ રહ્યા છે,
આ બ્લોગમાં હું કેટલો નાનો લાગુ છું એ જો ખાલી ઉપર.
દેવ પણ જોઈ રહ્યો. જો
હું બી જોઉં છું, પણ પપ્પા, અત્યારે મારી એક રીલ્સ ઉતારવાની છે, તો ઉતારી દો ને મારે.
તાર શું બે અત્યારે
જો આ આમનું રીલ્સ
રીલ્સ ઉતારવાની
શાંતિ રાખ. તારા
નું ધ્યાન છે.
છે,
રીલ્સ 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 જ. અમાર ધમાલ જો,
પણ રીલ્સ મારે યાર એકાઉન્ટમાં મૂકવાની.
આ માણસ જ નથી પપ્પા.
શું તું તો શું છું?
ધમાલને કઈ
હે
જો કઈ બોલ્યો છે તો જોઈ લેજે.
કહું શું છો તમે?
આ જો ને પપ્પા, ઝઘડતો નથી અમે.
તમારે ઝઘડવાની જ વાત હોય છે તો પછી.
તમે મહાચીટર છો.
ધમાલ
હા બા,
શું કરે છે?
ક્રિકેટ.
ક્રિકેટ.
ઓ
દેવભાઈ ને ધમાલ અહીંયા સોસાયટીમાં ભાઈ અમારે.
પપ્પા એમની નજીક આવે છે ને બોલ તો બી આમ કરી દે છે, પણ આમ નથી કરતા.
બ્લોગ શરૂ થાય ને એટલે પાવર થોડો વધી જાય છે.
એવું ના હોય, બે પાવર વધી જાય ના.
એવું હોય છે મારા પપ્પા કોઈ દિવસ?
દેવ તું ચાલ નહીં, એ લઈ આવશે, તું આ બાજુ આવી જાય. ફ્રેન્ડ્સ, દેવને થોડી તકલીફ થઈ છે પગે, એટલે એને હું ના પાડું છું ભાઈ, પણ ગામડે આવે છે એટલે એમની
મજા.
હા, અહીંયા MS Dhoni batting ઉપર ઉતર્યા છે એમ. અને બોલર કોણ? હા દેવભાઈ. અરે જોજો ભાઈ, મારે મને ના વાગે એમાં રમવાના રમવામાં. ઓ એમ ના કરો પપ્પા, બીક લાગે છે, વાગી જાય તો
તું બીક લાગે એટલે શું? આ તો કઈ.
ડરી જાઉં છું.
ચલો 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 ભાઈ, આ જાઓ.
દેવભાઈ અહીંયા ધોની સાહેબ રેડી હોય છે એમ. ઓ आ हा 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 हा,
हम सब में ऑलराउंडर है.
क्या बात है।
तो यार ऑलराउंडर ही रहने का.
और विकेट कीपिंग तो क्या ही चुम्मा विकेट कीपिंग है आप। अरे यार पप्पा।
ધમાલની બેટિંગ શરૂ થઈ ગઈ છે ફ્રેન્ડ્સ.
चलो भाई देखते हैं क्या है बॉलिंग में।
આઠ, ક્યાં બાત હે.
હા, આ બધા લલ્લુ પંજુ છે બોલ.
લલ્લુ પંજુ.
આપણે તો છે ને ગ્રાઉન્ડમાં હોઈએ એટલે મારવાની છે.
દેવ બોલિંગ કરે છે. યે બે તું વગાડીશ.
કોને વગાડીશ?
ફ્રેન્ડ્સ, હવે ટાઈમ થયો છે તમારી ફરમાઈશ પૂરી કરવાનો. હે ઢેલડી મારા મલક મોયાવ, ઢેલડી છેડો ઢળકતો મેલ, હે ઢેલડી મોરલાને મલવાયાવ, ઢેલડી છેડો ઢળકતો મેલ. સો ફ્રેન્ડ્સ, તમને સંભળાવી દીધું તમારું મનપસંદ ગીત અને આજના વ્લોગને એન્ડ કરવાનો ટાઈમ પણ થઈ ગયો છે, કારણ કે સમયની મર્યાદા પ્રમાણે ચાલવું જોઈએ. તો આજના વ્લોગને એન્ડ કરતાં પહેલાં મારા તમામ ચાહકોને નમ્ર વિનંતી કે જે લોકોને અમારો પ્રોગ્રામ રાખવાની ઈચ્છા હોય છે એ લોકો પાસે અમારો કોન્ટેક્ટ નંબર નથી હોતો, એટલે અમારો પ્રોગ્રામ રાખી શકતા નથી. તો આજના વ્લોગમાં એન્ડમાં અમારો પ્રોગ્રામ માટે કોન્ટેક્ટ નંબર મૂકેલો છે, તો તમારે જો અમારો પ્રોગ્રામ રાખવાનો હોય તો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરજો. અને હા, ફક્ત ને ફક્ત પ્રોગ્રામ માટેનો નંબર છે, એટલે બીજા કોઈ પણ કામ માટે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરશો નહીં. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો, લાઇક કરજો, શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. મળીએ છીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી thank you so much.